હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો આદર્શ ક્લાસીસમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 9, વિષય ગણિત, ચેપ્ટર નંબર 2 બહુપદીઓની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 23 છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 2.4નો પ્રશ્ન નંબર 13 અને પ્રશ્ન નંબર 14ની ગણતરી કરીશું. તો ચલો, અહીં આપણે પ્રશ્ન નંબર 13ની રકમ વાંચીએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીએ. તો પ્રશ્ન નંબર 13, એમાં આપણને કીધું છે કે જો x plus y plus z બરાબર 0 હોય તો સાબિત કરો કે એક્સનો ઘન પ્લસ વાયનો ઘન પ્લસ ઝેડનો ઘન બરાબર 3 ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા ઝેડ, એટલે કે 3 એક્સ વાય ઝેડ. આ આપણે સાબિત કરવાનું છે. તો જે આપણે આગળના લેક્ચરમાં નિત્યસમ જોયો હતો, જેનો આપણે ઉપયોગ કર્યો હતો, એ આપણે અહીંયા તમે તમારે નિત્યસમ લખવાનો છે અને એમાં તમે અહીંયા જે એક્સ પ્લસ વાય પ્લસ ઝેડની કિંમત અહીંયા 0 છે એ તમે મૂકી જશો એટલે ઓટોમેટિક તમારો જવાબ આવી જશે. ચલો, અહીંયા હું તમને કરીને બતાવું છું. તો અહીંયા આપણે પેલા નિત્યસમ શું હતું તમને ખબર છે, અહીંયા તમને આવડે જ છે કે એક્સનો ઘન પ્લસ વાયનો ઘન પ્લસ ઝેડનો ઘન માઇનસ 3 એક્સ વાય ઝેડ, આ આપણો નિત્યસમ હતો. એના બરાબર આપણે સાદુરૂપ શું હતું અહીંયા કે x plus y plus z અને બીજો કૌંસ આપણો હતો અહીંયા કે એક્સનો વર્ગ પ્લસ વાયનો વર્ગ પ્લસ ઝેડનો વર્ગ minus x y minus y z અને માઇનસ ઝેડ એક્સ. હવે આમાં જે x plus y plus z છે, એટલે કે જે આ પહેલો કૌંસ છે એની કિંમત અહીંયા આપણે 0 મૂકવાની જ છે. તો ચલો, અહીંયા આપણે મૂકીને ચેક કરી લઈએ કે અહીંયા ચલો મૂકીએ આપણે કે જે આપણે છે લખી દઈએ કે એક્સનો ઘન પ્લસ વાયનો ઘન પ્લસ અહીંયા ઝેડનો ઘન માઇનસ 3 એક્સ વાય ઝેડ બરાબર અહીંયા જે x plus y plus z છે પહેલો કૌંસ, ત્યાં આપણે કિંમત 0 મૂકીએ અને આપણે બીજો કૌંસ લખી દઈએ અહીંયા, તો કે એક્સનો વર્ગ પ્લસ વાયનો વર્ગ પ્લસ અહીંયા ઝેડનો વર્ગ પછી minus x y minus y z અને માઇનસ ઝેડ એક્સ. ચલો, આપણે આગળનું પદ કરીએ અહીંયા, તો કે એક્સનો ઘન પ્લસ અહીંયા વાયનો ઘન પ્લસ અહીંયા ઝેડનો ઘન માઇનસ 3 એક્સ વાય ઝેડ. હવે અહીંયા જો આ જે પદ છે, આ બીજો કૌંસ, એનો આપણે ગુણાકાર 0 સાથે કરવાનો છે. તો કોઈ પણ સંખ્યાનો ગુણાકાર તમે 0 સાથે કરો તમને આન્સર 0 જ મળે. જેમ કે 0 ગુણ્યા તમે 2 કરશો તમને જવાબ શું મળશે? 0 મળશે. 0 ગુણ્યા તમે 3 કરો તમને આન્સર શું મળશે? 0 જ મળશે. એટલે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર તમે 0 સાથે કરો તમારો જવાબ હંમેશા 0 જ આવશે. તો અહીંયા જે બીજા કૌંસનો ગુણાકાર 0 સાથે કરીશું તો આપણો જવાબ અહીંયા શું આવશે? સિમ્પલી આપણો જવાબ અહીંયા 0 જ આવશે. તો આપણે અહીંયા 0 મૂકી દઈએ. હવે જે આપણા માઇનસ 3 એક્સ વાય ઝેડ છે એને આપણે બરાબરની પેલી સાઈડ લઈ જઈએ તો પ્લસ થઈ જશે. તો અહીંયા આપણને શું મળશે કે એક્સનો ઘન પ્લસ વાયનો ઘન પ્લસ ઝેડનો ઘન, અને આ જે 3 એક્સ વાય છે એને આપણે બરાબરની પેલી સાઈડ લઈ જઈએ તો અહીંયા માઇનસ હતા તો બરાબરની પેલી સાઈડ જશે તો પ્લસ હશે. તો અહીંયા 3 એક્સ વાય અને ઝેડ, જે આપણું સિમ્પલ અહીંયા સાબિત થઈ ગયું છે, જે આપણે ગણતરી કરીને અહીંયા સાબિત કર્યું કે જો એક્સ પ્લસ વાય પ્લસ ઝેડની કિંમત અહીંયા 0 હોય તો તમારું જે એક્સ ઘન પ્લસ વાય ઘન પ્લસ ઝેડ ઘન બરાબર અહીંયા આપણને મળશે 3 એક્સ વાય ઝેડ. તમે આવી રીતે સિમ્પલી સાબિત કરી શકો છો ગણતરી કરીને. સમજણ પડી ગઈ? અહીંયા તમને જવાબ મળી ગયો. જે આપણે સાબિત કરવાનું હતું એ જ અહીંયા આપણે સાબિત કર્યું છે કે એક્સ ઘન પ્લસ વાય ઘન પ્લસ ઝેડ ઘન બરાબર 3 એક્સ વાય. તો આપણે સાબિત થઈ ગયું. હવે જે આપણે આ પ્રશ્ન નંબર 13માં સાબિત કર્યું એનો જ અહીંયા ઉપયોગ આપણે પ્રશ્ન નંબર 14માં કરવાનો છે. તો ચલો હવે આપણે પ્રશ્ન નંબર 14ની ગણતરી કરીએ કે એમાં આપણને અહીંયા શું આપેલું છે. તો પ્રશ્ન નંબર 14 કે ઘનનું મૂલ્ય મેળવ્યા સિવાય નીચેના દરેકની કિંમત મેળવો. તો અહીંયા તમને શું આપેલું છે કે -12નો ઘન, પછી 7નો ઘન અને અહીંયા 5નો ઘન. તો અહીંયા આને આપણે એક્સ પ્લસ એક્સ વાય અને ઝેડ ધારી લઈએ કે -12 છે એ આપણું એક્સ છે, પછી આ 7 છે આપણું વાય છે અને અહીંયા 5 આપણું ઝેડ છે. તો પહેલાં તો આપણે એક્સ પ્લસ વાય પ્લસ ઝેડનો સરવાળો કરીશું, આપણું 0 બને છે કે નહીં? તો અહીંયા 0 જ બનશે, કેમ કે અહીંયા જે પ્રશ્ન નંબર 13 છે એનો જ અહીંયા આપણે ઉપયોગ કરવાનો છે. ચલો અહીંયા આપણે કરી લઈએ કે આપણે સરવાળો કરીએ કે એક્સ પ્લસ વાય પ્લસ અહીંયા ઝેડ કરીએ, સરવાળો ચલો કરીએ. તો એક્સની કિંમત શું છે? અહીંયા -12 છે, પ્લસ અહીંયા વાયની કિંમત 7 છે અને ઝેડની કિંમત અહીંયા 5 છે. તો જો અહીંયા -12, અહીંયા પછી જો 7 અને 5નો સરવાળો બંને પ્લસ છે તો સરવાળો થશે, તો અહીંયા આપણા 12 થઈ જશે. તો જો -12 અને પ્લસ 12 તો એનો જવાબ શું મળશે? અહીંયા આપણને 0 મળશે. તો અહીંયા આપણને જો 0 મળ્યો એટલે અહીંયા આપણે શું લખી શકીએ કે જો એટલે કે x plus y plus z બરાબર 0 છે, તો આપણે શું લખી શકીએ અહીંયા કે એક્સનો ઘન પ્લસ વાયનો ઘન પ્લસ ઝેડનો ઘન. જો આપણે કિંમત શોધવી હોય તો સિમ્પલી આપણે 3 ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા ઝેડ કરી શકીએ. તો અહીંયા જો તમને એક્સની કિંમત પણ ખબર છે, વાયની કિંમત પણ ખબર છે અને ઝેડની કિંમત પણ ખબર છે. અને અહીંયા આપણે છતાં પણ અહીંયા સાઈડમાં આપણે કિંમતો લખી દઈએ. ચલો અહીંયા આપણે કિંમત લખી દઈએ કે એક્સ બરાબર આપણે અહીંયા લઈશું -12, વાય બરાબર લઈશું અહીંયા આપણે 7 અને ઝેડ બરાબર લઈશું અહીંયા આપણે 5. તો આપણે ત્રણની કિંમત લખી દીધી. તો ચલો આપણે જવાબ મળી જશે. હવે જે આપણે શોધવાનું શું છે કે ઘન કર્યા સિવાય આને આપણે કિંમત શોધવાની છે સિમ્પલી. તો અહીંયા આપણને મળી જશે કે જે આપણો ઘન છે એ જ આપણો 3 ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા ઝેડ થઈ જશે. તો અહીંયા જો 3 ગુણ્યા પછી જો એક્સની કિંમત શું છે? અહીંયા -12 હતી તો -12. પછી વાય અને ઝેડની કિંમત શું છે? વાયની કિંમત 7 છે અને ઝેડની કિંમત 5 છે, તો 7 ગુણ્યા 5. તો ચલો કરી લઈએ કે 7 ગુણ્યા 5. હવે જો અહીંયા આપણે શું કરીશું? બે બે સંખ્યાનો ગુણાકાર કરીશું તો 3 ગુણ્યા -12 કેટલા થશે? આ આપણા -36 થશે. પછી જો 7 ગુણ્યા 5 કેટલા થશે? આપણા 35 થશે. તો 36 ગુણ્યા એટલે કે -36 ગુણ્યા 35. તો ચલો એનો આપણે અહીંયા ગુણાકાર કરી લઈએ કે 36 ગુણ્યા 35 અને પછી આપણે માઇનસ મૂકી દઈશું. તો જો અહીંયા 3 પાછળ કેટલી સંખ્યા છે? 1 છે, તો અહીંયા આપણું 0 આવશે. પછી 3નો ગુણાકાર 6 સાથે તો 3 6 18 થશે, વધી 1, 3 તરી 9 ને વધી 1 આપણે 10 થઈ જશે. હવે 5નો ગુણાકાર કરીએ, 5ની પાછળ કોઈ સંખ્યા નથી તો હવે આપણે કોઈ 0 મૂકવાની જરૂર નથી. તો 5નો ગુણાકાર કરીએ તો 5 6 30 થશે એટલે કે 0 વધી 3. પછી 5 તરી 15 થશે, કેમ કે 5નો ગુણાકાર 3 સાથે થશે 15 અને વધી 3 છે એટલે કે 18. 15 ને 3 18 થઈ ગયા. ચલો આપણે સરવાળો કરી લઈએ. 0નો 0 સાથે સરવાળો તો 0, 8નો 8 સાથે સરવાળો તો આપણે 16 થશે, 16 ને વધી 1 તો અહીંયા 1 0 અને 1, તો અહીંયા 1 ને 1 2 થઈ જશે અને આપણે 1 વધ્યા તો આપણને જવાબ શું મળ્યો? 1260 મળ્યો. પણ અહીંયા આપણો માઇનસ છે એટલે આપણો જવાબ આપણો અહીંયા આવશે -1260. સિમ્પલી આપણને જવાબ મળી જશે. તો અહીંયા જો આપણે માત્ર આટલું નિત્યસમ શીખી લીધું આગલા દાખલામાં કે અહીંયા જો કે એક્સ પ્લસ વાય પ્લસ ઝેડની કિંમત 0 હોય તો આપણે જે ત્રણેયનો ઘન છે એનો જવાબ શું મળશે સરવાળાનો? કે 3 એક્સ વાય મળશે, એક્સ વાય ઝેડ મળશે. તો સિમ્પલી આવી રીતે તમે ગણતરી કરી શકો છો. તમારો સાહેબ સિમ્પલી નાની રીતે ગણતરી પૂર્ણ થઈ જશે, તમારે કોઈ લાંબી ગણતરી કરવાની જરૂર પડશે નહીં. અને જો તમે લાંબી ગણતરી કરીને પણ ચેક કરી શકો છો, પણ તમને જો આ આઈડિયા યાદ હશે પરીક્ષામાં તો તમને આવી રીતે સિમ્પલી તમારો જવાબ આવી જશે. ખાલી તમારે 2-3 સ્ટેપમાં સિમ્પલી જવાબ આવી જશે. તો ચલો આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ. ચલો એમાં આપણે નીચે લખી દઈએ તો આપણે થોડું સરખી રીતે લાગે કે આપણે ચલો અહીંયા પ્રશ્ન વચ્ચે ગેપ થોડી છોડી દઈએ, કેમ કે આ જે પીડીએફ છે એ જે આપણું ટેલીગ્રામ ચેનલ છે Adarsh Classes, એમાં તમને મળી જશે. તમે જ્યારે પીડીએફ વાંચો ત્યારે તમને પરફેક્ટલી ક્લિયરલી દેખાય. તો ચલો અહીંયા હવે આપણે ધારીએ કે x plus y plus z. તો અહીંયા જો આપણને શું આપેલો છે? 28નો ઘન આપેલો છે, પછી -15નો ઘન આપેલો છે અને -13નો ઘન આપેલો છે. તો અહીંયા જે આપણે પહેલી કિંમત છે એને આપણે એક્સ ધારીએ છીએ. ચલો આપણે કિંમત લખી દઈએ કે એક્સ બરાબર અહીંયા આપણે 28 છે, પછી વાય બરાબર અહીંયા આપણે -15 છે અને ઝેડ બરાબર અહીંયા આપણે -13 છે. તો ચલો આપણે ત્રણેયનો સરવાળો કરીએ કે x plus y plus z. તો ચલો આપણે સરવાળો કરીએ તો જો અહીંયા એક્સ પ્લસ વાય પ્લસ અહીંયા ઝેડ, તો એક્સની કિંમત કેટલી છે? 28 છે. પછી વાયની કિંમત શું છે? અહીંયા -15 છે અને ઝેડની કિંમત છે અહીંયા -13. તો હવે જો 28 આ પ્લસ ઓર માઇનસ કેટલા થશે? માઇનસ જ થશે, તો -15 આવશે.
અહીંયા આપણે પ્લસ ઓર માઇનસ માઇનસ થશે, ગુણાકારમાં છે તો માઇનસ આપણા 13 આવશે. તો હવે 28 અહીંયા જો માઇનસ 15 અને માઇનસ 13 તો થશે સરવાળો, પણ નિશાની માઇનસની આવશે, માઇનસ માઇનસ પ્લસ થાય. તો 15 અને 13 કેટલા થશે? 28 થશે, એટલે કે માઇનસ 28 થશે. નિશાની તમારી માઇનસની જ આવશે. તો અહીંયા આપણે માઇનસ 28 લખીએ તો 28માંથી 28 જશે તો આપણને જવાબ કેટલો મળશે? અહીંયા આપણને 0 જવાબ મળશે. એટલે કે અહીંયા એક્સ પ્લસ વાય પ્લસ ઝેડનો સરવાળો કેટલો છે? અહીંયા 0 છે. એટલે આપણે ફરીથી જે આપણે નિત્યસમ શોધ્યો હતો, જે આપણે સાબિત કરી હતું, એ જ અહીંયા આપણે લગાવી શકીશું. તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે એટલે કે એક્સ પ્લસ વાય પ્લસ ઝેડ બરાબર 0 છે. તો આપણને કયું મળશે? અહીંયા સિમ્પલી તમારો બે સ્ટેપમાં જવાબ આવી જશે કે એક્સનો ઘન પ્લસ વાયનો ઘન પ્લસ ઝેડના ઘનની તમારે કિંમત શોધવી હોય અહીંયા તો 3 ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા ઝેડ તમારે કરી લેવાનું છે. તો ચલો અહીંયા આપણે કિંમત મૂકી દઈએ એક્સ, વાય અને ઝેડની. તો અહીંયા જો 3 છે, પછી એક્સની કિંમત શું છે? 28 છે, તો અહીંયા 28. પછી વાયની કિંમત શું છે? માઇનસ 15 છે અને ઝેડની કિંમત માઇનસ 13 છે, તો માઇનસ 15 અને અહીંયા માઇનસ 13. તો અહીંયા આપણે બે બે સંખ્યાનો ગુણાકાર કરીશું. તો 3 ગુણ્યા 28 કેટલા થશે? તમને 28 ગુણ્યા 3 આવડતું હશે, તો 28 ગુણ્યા 3 અહીંયા 84 થશે. અને તમે બે પાર્ટમાં ડિવાઈડ કરી શકો છો. એ તમને રીતે જ છું કે ડિવાઈડ એન્ડ રૂલ, જે આપણે સામાજિકમાં શીખીએ છીએ કે અંગ્રેજોએ ભાગલા પાડ્યા હતા અને રાજ કર્યું હતું. તો અહીંયા પણ તમારે ભાગલા પાડીને રાજ કરવાનું છે. જેમ કે 28 ગુણ્યા 3 તમને ના આવડે, તમારે શું કરવાનું છે? અહીંયા પહેલાં તમે ગુણાકાર કરીને પણ ચેક કરી શકો છો. પણ જો 28ને બે ભાગમાં ડિવાઈડ કરીએ તો કેટલા આવશે? 20 અને 8. તો 20ને 3 વડે ગુણીએ તો કેટલા થશે? 60. અને 8ને 3 વડે ગુણીએ તો કેટલા થાય? 24. આ બંને સરવાળો કરો, 84 થઈ જશે. તમે કહેશો કે આ ગુણાકાર કરતો આ ગણતરી લાંબી છે, પણ આ ગણતરી કેવી છે? તમને જો સ્પીડ આવી જશે મારા જેમ, તો તમે પેન તમારે ઉપાડવાની જરૂર પડશે ને તમે ડાયરેક્ટ મગજમાં જવાબ આવી જશે કે 28 છે તો 60, 20 ગુણ્યા 3 તો 60 થઈ જશે, 8 ગુણ્યા 3 24 થશે અને બંને સરવાળો 84 થઈ જશે. આ રીતે આપણે 15 ગુણ્યા 13માં કરીએ. જો તમને બતાવું છું કે 15 ગુણ્યા જો આપણે 10 કરીએ તો 150 થશે અને 15 તરી 45 થશે. તો 150 અને 45 સરવાળો કેટલો થાય? 95 થઈ જશે, 195. તો તમને જવાબ મળી ગયો ડાયરેક્ટ. તમારે પેન ઉપાડ્યા વગર આવી રીતે તમારો જવાબ મળી જશે. પણ અને તમે ગુણાકાર કરીને પણ ચેક કરી શકો છો કે 15 ગુણ્યા 13. પણ અહીંયા જો માઇનસ 15 છે અને માઇનસ 13 છે, જો માઇનસ માઇનસ શું થશે? તમારો પ્લસ થઈ જશે. એટલે કે આનો હજુ આપણે આગળ ગુણાકાર થશે, 184 ગુણ્યા 195નો ગુણાકાર થઈ જશે. અને આપણે 195 છે પ્લસ આવશે, કેમ કે અહીંયા પણ માઇનસ છે અને અહીંયા પણ માઇનસ છે, તો માઇનસ માઇનસ ગુણાકારમાં તમારો પ્લસ થઈ જશે. તો હવે ચલો આપણે ગુણાકાર કરીએ, કેમ કે હવે ડિવાઈડ એન્ડ રૂલ નિયમ લાગશે નહીં, કેમ કે મોટો ગુણાકાર છે. તો ચલો આપણે ગુણાકાર કરી લઈએ અહીંયા કે 195 ગુણ્યા અહીંયા આપણે 84 કરીશું. તો ચલો આપણે કરી લઈએ કે જો અહીંયા 8ની પાછળ એક સંખ્યા છે તો અહીંયા આપણું 0 આવશે. પછી 8નો ગુણાકાર 5 સાથે તો 8 પંચા 40 વધી 4. હવે જો 9 વટ્ટા કેટલા થશે? 72 થશે. 72 ને વધી 4 76, 76નો છગડો વધી અહીંયા 7, 8 એકા 8 ને વધી 7 છે, એટલે કે અહીંયા આપણે કેટલા થશે? 15 થઈ જશે.
હવે આપણે 4નો ગુણાકાર કરીએ તો 4નો ગુણાકાર 5 સાથે તો 4 પંચા 20 થશે, તો 0 અહીંયા વધી 2 આવશે. પછી જો 9 ચોક 36 થશે, 36ને વધી 2 38નો આંકડો, વધી અહીંયા 3, પછી 4 એકા 4 ને વધી 3 છે, એટલે કે અહીંયા સિમ્પલ આપણે 7 થઈ જશે. તો હવે ચલો સરવાળો કરી લઈએ. 0 અને 0 0 થશે, 0 8ના અને 8નો સરવાળો 8 થશે, 6 અને 7નો સરવાળો 13 થશે, 13નો તગડો વધી 1, 1 અને 5નો સરવાળો અહીંયા 6 થશે અને 1 આવી જશે. તો આપણને અહીંયા જવાબ શું મળ્યો? 16,380. તો ચલો આપણે લખી દઈએ અહીંયા જવાબ આપણને અહીંયા મળ્યો 16,380. તો તમે આવી રીતે સિમ્પલી ડાયરેક્ટ તમે જવાબ મળી શકો છો ગણતરી કરીને કે આપણે જે નિત્યસમ શીખ્યા, આજે નવું શીખ્યા, આ તમારે ખાસ યાદ રાખવાનું છે. તમે યાદ રાખશો તો તમારો જવાબ છે એટલે કે તમારી ગણતરી ટૂંકી પડી જશે અને તમારો છે સમય પણ પરીક્ષામાં બચશે અને તમે બીજા દાખલામાં સમય આપશો તો તમારા માર્ક્સ પણ વધશે. તો અહીંયા આપણો લેક્ચર નંબર 23 પણ પૂર્ણ થઈ ગયો. આ લેક્ચરમાં આપણે પ્રશ્ન નંબર 13 અને પ્રશ્ન નંબર 14ની ગણતરી કરી. હવે જે આગળનો લેક્ચર છે લેક્ચર નંબર 24, એ આપણે આ લેક્ચરનો છેલ્લો લેક્ચર બનશે, એટલે કે આ ચેપ્ટરનો છેલ્લો લેક્ચર બનશે. એમાં આપણે પ્રશ્ન નંબર 15 અને પ્રશ્ન નંબર 16ની ગણતરી કરીશું. તો બસ અહીંયા આપણો લેક્ચર પૂર્ણ કરીએ છીએ. લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે.